સ્ત્રી અને પુરુષ મૈત્રી કરાર કરીને રહેતા હોય અને તેનાથી કોઈ સંતાન થાય તો તે સંતાનને તેના પિતાની અને તેના દાદા પરદાદાની મિલકતમાં હક હિસ્સો મળે છે કે કેમ? હા મિત્રો, આપણે જોઈએ છીએ કે હાલના સમયમાં મૈત્રી કરાર કરીને રહેવાનો એક ટ્રેન્ડ ચાલે છે અને તેનાથી સંતાનો પણ થાય છે. તો તેવા સંતાનને હક હિસ્સો મળશે કે કેમ? તેના દાદા પરદાદાની મિલકતમાં, તેના પિતાની મિલકતમાં હક હિસ્સો મળશે કે કેમ? તો અહીંયા મિત્રો આપણે જાણવું જરૂરી છે કે મિલકત બે પ્રકારની હોય છે. એક તો સ્વપાર્જિત મિલકત હોય છે અને બીજી વડીલોપાર્જિત મિલકત હોય છે. હવે સ્વપાર્જિત મિલકત એટલે તેના પિતાએ પોતે જાતે ખરીદેલી હોય, એટલે કે તેની કમાણીથી ખરીદેલી હોય. હવે તે મિલકતની કોઈ વિલ કર્યા વગર તેના પિતા ગુજરી જાય છે તો તેવી મિલકતમાં તે સંતાન સીધી લીટીમાં કાયદેસરના વારસદાર તરીકે આવે છે. અને વડીલોપાર્જિત મિલકતની વાત કરીએ ને મિત્રો, તો વડીલોપાર્જિત મિલકતમાં જો તેના પિતાને, એટલે કે સંતાનના પિતાને જો કાયદેસરનો હક મળતો હોય તો તે સંતાનને પણ કાયદેસરનો હક મળશે. આવું નામદાર સુપ્રીમ કોર્ટે અને દેશની અન્ય વડી અદાલતોએ પણ તેમના ચુકાદાઓમાં ઠેરવ્યું છે. એટલે આવી સંતાનને પણ તેના પિતાને તેના દાદા પરદાદાની મિલકતમાં કાયદેસરનો હક મળશે અને કાયદેસરનો વારસદાર પણ છે. એટલે લિવ-ઇનમાં રહેતા હોય અને કોઈ સંતાન થયું હોય તો તેને હક હિસ્સો નહીં મળે એ માની શકાય નહીં. આવા જ કાયદાના વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.